વિકાસ સપ્તાહ 2025ના અંતર્ગત જિલ્લા અમલીકરણ સમિતિ આણંદના આયોજકત્વ હેઠળ આજરોજ સાંગોળપુર ખાતે આવેલ પ્રમુખ સ્વામી અર્બન કમ્યુનિટી હોલમાં રવિ કૃષિ મહોત્સવ 2025 તથા કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અધ્યક્ષતા નાયબ મુખ્ય દંડક, ગુજરાત વિધાનસભા રમણભાઈ સોલંકી તથા ધારાસભ્ય બોરસદે કરી હતી. આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલની વિશિષ્ટ ઉપસ્થિતિ તરીકે ઉપસ્થિત રહી ખેડૂતોને સંબોધિત કર્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા તેમજ તાલુકા કક્ષાના કૃષિ અધિકારીઓ, કૃષિ વૈજ્ઞાનિકો અને મોટા પ્રમાણમાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રજ્વલન તથા વિકાસ સપ્તાહના સંકલ્પ સાથે શુભ આરંભ કરાયો હતો. આ અવસરે નિષ્ણાંતો દ્વારા ખેડૂતોને કુદરતી ખેતી, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ, માઇક્રો કમ્યુનિટ્સ તથા પાક સંરક્ષણ પદ્ધતિઓ તેમજ કૃષિ આધારિત યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખેડૂતો માટે વિવિધ કૃષિ પ્રદર્શન સ્ટોલ્સ પણ મૂકવામાં આવ્યા હતા, જેમાં નવીન કૃષિ સાધનો, ખાતર બીજના નમૂનાઓ તેમજ જૈવિક ખેતીની પ્રતિકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન પશુપાલન, ડેરી, એગ્રીકલ્ચર જેવા વિભાગ દ્વારા યોજનાઓની માહિતી આપવામાં આવી હતી તથા અનેક ખેડૂતોને કૃષિ વિભાગની વિવિધ યોજનાઓના લાભના પત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત અધ્યક્ષે જણાવ્યું કે ગુજરાત સરકારે ખેડૂતોના હિત માટે અનેક નવી યોજનાઓ અમલમાં મૂકી છે, જેના દ્વારા ખેડૂતોને ટેકનોલોજી આધારિત કૃષિ તરફ આગળ વધવાની તક મળી રહી છે. કાર્યક્રમને અંતે ઉપસ્થિત મહેમાનોને આભાર પ્રદર્શિત કરી કાર્યક્રમ પૂર્ણ કરાયો હતો.
કૃષિ મહોત્સવ 2025 આજરોજ અહીંયા યોજાઈ રહ્યો છે. વિશેષ કરીને 7મી ઓક્ટોબર 2001માં આદરણીય યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના ગુજરાતને ધુરા સંભાળ્યાની તારીખથી લઈને 15મી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. એ અંતર્ગત આજે કૃષિ મહોત્સવનો પણ કાર્યક્રમ આવ્યો છે. ગુજરાત સરકારે કૃષિમાં ખૂબ મોટું બજેટ આપીને ખેડૂતોનું આવનારા સમયમાં ઉત્પાદન વધે, ગુણવત્તાસભર પાકોનું મૂલ્યવર્ધન થાય એ દિશામાં પ્રયત્ન છે અને વિશેષ કરીને પ્રાકૃતિક ખેતી દ્વારા પણ ખૂબ મોટો સંદેશો આપ્યો છે. આજે આણંદ જિલ્લામાં પણ લગભગ 3300 ખેડૂતોને 12 કરોડથી પણ વધારે રકમની સહાય મળી છે અને સમગ્ર ગુજરાતમાં ખેડૂતલક્ષી અનેક યોજનાઓ એ ગુજરાત સરકારે અમલમાં મૂકી છે. લગભગ 14,000 કરોડનું બજેટ એ કૃષિ ક્ષેત્રે ગુજરાત સરકારે ફાળવેલું છે, જેના આનુષંગિક અનેક પ્રકારના ખેડૂતોમાં નવા નવા સંશોધનો ખેડૂત સુધી પહોંચે, વૈજ્ઞાનિકો પણ ખૂબ નવા સંશોધનો થકી ખૂબ મોટું કાર્ય જ્યારે ગુજરાતમાં કરતા હોય અને આવનારા સમયમાં ખેડૂતોએ પણ ખેતી પ્રત્યે જે જાગૃતતા દર્શાવી છે એના આનુષંગિક આખો આજનો આ કાર્યક્રમ આણંદ ખાતે યોજાયો છે.
ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વ નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2001માં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી અત્યાર સુધીમાં 2005થી આજે જે કૃષિ મહોત્સવનું આયોજન થયું છે તે 2005-6થી તેઓના હસ્તે આ કૃષિ મેળાનું આયોજન કરવામાં આવે છે. સતત 19મા વર્ષે આજે આ કૃષિ મેળાનું આણંદ ખાતે આયોજન થયું છે. આ જિલ્લા કક્ષાના આયોજનમાં જે વડાપ્રધાનશ્રીની નેમ છે કે મારો ખેડૂત બમણી આવકવાળો બને, તે હેતુસર નવા નવા અભિગમો સાથે આજે જે ખેતીના જે વિકલ્પો ઊભા કર્યા છે અને ખેડૂત મજબૂત બને તો દેશ મજબૂત બને, એ એમનો જે આશય છે, એ આશયને ધ્યાનમાં રાખીને આ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર જિલ્લામાંથી આજે ખેડૂતો અહીંયા પધારશે અને જે સરકાર દ્વારા નવી ટેકનિકો, નવી જે સંશોધનો થયા છે, તેઓને એનું જ્ઞાનને માહિતી આપવામાં આવશે. સાથે સાથે જે ખેડૂતોને 2025-26ની ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે નવી યોજનાઓ, નવી સબસિડી આપવામાં આવશે, તેની પણ અહીંયા જાણ કરવામાં અને જાહેર કરવામાં આવશે, જેનાથી સમૃદ્ધ ખેડૂત સાથે સમૃદ્ધ ગુજરાત બનશે તેવો અમને ચોક્કસ વિશ્વાસ છે.